નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1. ટાઇટેનિક જહાજ કયા દેશનું હતું? ઓપ્શન છે A Britain, B Canada, C America, D Netherland.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે બ્રિટન. પ્રશ્ન નંબર છે 2. વેસલીન કયા દેશની કંપની છે? ઓપ્શન છે A Germany, B America, C France, D Bharat.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર છે 3. ભારતમાં કોને ફાંસી ન આપી શકાય? ઓપ્શન છે એ માનસિક બીમારી ધરાવતા લોકો, ઓપ્શન બી નાના બાળકોને, ઓપ્શન સી સગર્ભા સ્ત્રીઓને, ઓપ્શન ડી ઉપરોક્ત તમામને.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ઉપરોક્ત તમામને. પ્રશ્ન નંબર છે 4. મહાત્મા ગાંધીને કેટલા બાળકો હતા? ઓપ્શન એ બે બાળકો, ઓપ્શન બી ત્રણ બાળકો, ઓપ્શન સી ચાર બાળકો, ઓપ્શન ડી છ બાળકની.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ચાર બાળક. પ્રશ્ન નંબર છે 5. કયા દેશની હોટલમાં વાનર વેઇટર તરીકે કામ કરે છે? ઓપ્શન છે એ ચીન, B Italy, C Japan, D Poland.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે જાપાન. પ્રશ્ન નંબર છે 6. કયો પર્વત દરરોજ તેનો રંગ બદલે છે? ઓપ્શન છે A Mount Everest, B Ayers Rock, C Makalu, D Nanda Devi.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે આયર્સ રોક. પ્રશ્ન નંબર છે 7. નીચેનામાંથી કયું એક પ્લાસ્ટિક મની તરીકે ઓળખાય છે? ઓપ્શન છે એ ક્રેડિટ કાર્ડ, બી કાગળનું ચલણ, C demand draft, D bearer cheque.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ક્રેડિટ કાર્ડ. પ્રશ્ન નંબર છે 8. કયા દેશને ત્રણ રાજધાની છે? ઓપ્શન છે એ દક્ષિણ Africa, B Russia, C Australia, D Switzerland.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન નંબર છે 9. કઈ ધાતુને છરી વડે કાપી શકાય છે? ઓપ્શન છે A iron, option B steel, option C copper, option D sodium.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે સોડિયમ. પ્રશ્ન નંબર છે 10. આખલાની લડાઈ એ કયા દેશની રાષ્ટ્રીય રમત છે? ઓપ્શન છે એ ભારત, બી સ્પેન, સી ચીન, ડી ફિનલેન્ડ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે સ્પેન. પ્રશ્ન નંબર છે 11. પિરાણા માછલી કયા ખંડમાં જોવા મળે છે? ઓપ્શન છે એ ઉત્તર અમેરિકા, બી દક્ષિણ અમેરિકા, સી યુરોપ, ડી એન્ટાર્કટિકા.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે દક્ષિણ અમેરિકા. પિરાણા માછલી વિશ્વની સૌથી ખતરનાક માછલી છે. તે માંસાહારી છે. પ્રશ્ન નંબર છે 12. કયા બ્લડ ગ્રુપના લોકોને મચ્છર સૌથી વધુ કરડે છે? ઓપ્શન છે A C blood group, option B AB blood group, option C O blood group, option D B blood group.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ઓ બ્લડ ગ્રુપ. પ્રશ્ન નંબર છે 13. અવકાશમાંથી સૂર્ય કેવો દેખાય છે? ઓપ્શન છે એ સફેદ, બી પીળો, સી નારંગી, ડી લાલ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે સફેદ. પ્રશ્ન નંબર છે 14. કયા દેશે સૌપ્રથમ પ્લાસ્ટિક કરન્સી રજૂ કરી હતી? ઓપ્શન છે A England, B Australia, C Germany, D Singapore.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર છે 15. ભારતની સૌથી મોટી બેંક કઈ છે? ઓપ્શન છે A State Bank of India, B Allahabad Bank, C Punjab National Bank, D HDFC Bank.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા.